નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદાના સીતાપુરની પ્રાથમિક શાળામાં 75મો પ્રજાસત્તાક દિન ઉજવાયો. વાંસદા તાલુકાની સીતાપુર પ્રાથમિક શાળામાં 26મી જાન્યુઆરી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે સીતાપુર પ્રાથમિક શાળા ખાતે સાંજના સમયે યોજાયો હતો અને જેમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને દેશભક્તિના રંગમાં લોકોને રંગાવવામાં આવ્યા હતા. ચારણવાડા ખાતે તાલુકા પંચાયતના સભ્યના નિવાસસ્થાને પ્રધાનમંત્રીનો મન કી બાત કાર્યક્રમ દર્શાવાયો. નવસારીના ચારણવાડા ખાતે નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમ 109મો એપિસોડ તાલુકા પંચાયતના સભ્ય યોગેશભાઈ દેસાઈના ઘરે નિહાળવામાં હતો. આ એપિસોડમાં પ્રધાનમંત્રીએ 22મી જાન્યુઆરીના રોજ થયેલા અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉલ્લેખ અને આખા દેશમાં ધાર્મિક સ્થળોમાં સાફ સફાઈ અભિયાનનો ઉલ્લેખ કર્યો હતો. તેમજ 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસના રોજ પણ થયેલી પરેડમાં પણ તેઓએ મહિલાઓ સાથે વધુ વિશ્વાસ એથ્લેટિક્સ પર રહ્યો હતો તેવું પણ તેમણે ભાર મૂક્યો હતો. ત્યારે આમાં 1000 કરતાં વધારે લોકોએ અંગદાન કર્યું હોવાની પણ વાત કરી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હનુમાનવાડી ગ્રામજનો હાજર રહ્યા હતા. સાપુતારા પેરાગ્લાઇડિંગ હવાઈ સફરમાં પ્રવાસી દ્વારા તિરંગો ધ્વજ ફરકાવવામાં આવ્યો. સાપુતારાના પર્વતીય વિસ્તારમાં હવાઈ સફર દરમિયાન હવામાં ફરકતો તિરંગો ધ્વજ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું ને જે પ્રવાસી હતા તેના દ્વારા દેશ પ્રેમ વ્યક્ત કરવા માટે તેના દ્વારા તિરંગો હવામાં લહેરાવવામાં આવ્યો હતો. નવસારીના ટાટા હોલ નજીક આવેલા પાર્કિંગમાં મુકાયેલી કચરાની ટ્રોલી ઊંધી થઈ. નવસારી ટાટા હોલ નજીક આવેલા પાર્કિંગમાં સ્તરની જગ્યામાં આસપાસના વિસ્તારનો કચરો એકત્ર કરવા માટે કચરાપેટી મૂકવામાં આવી છે. જોકે આ કચરાપેટીનો ઉપાડવા માટે પાલિકા દ્વારા જે ટ્રોલી મૂકવામાં આવી છે તે ટ્રોલી હાલમાં ઊંધી થઈ ગઈ છે, જેને લઈને આસપાસના મોટા પ્રમાણમાં કચરાનો ઢગલો એકત્ર થવા પામ્યો છે. જિલ્લામાં એક તરફ સ્વચ્છતા ઝુંબેશ ચાલી રહી છે ત્યારે શહેરમાં કચરાની ઠેર ઠેર સફાઈ કામગીરી માટે વપરાતા વાહનોની હાલત દયનીય છે. તેવામાં સ્વચ્છતા અભિયાનમાં પાલિકા દ્વારા આજે કાર્ય જે કામ કરવામાં આવી રહ્યું છે તેની સામે પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ઉત્તાનપાદ એ દરેક જીવનની કથા છે, પ્રફુલભાઈ વ્યાસ. દરજી જ્ઞાતિ સેવા મંડળ નવા ભવનના લાભાર્થે સર્વપ્રીતોના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરાવતા ભગવતાચાર્ય પંકજભાઈ વ્યાસ દ્વારા દરજી જ્ઞાતિ સેવા મંડળ નવસારીના નવા નિર્મિત જે હાલમાં જે તેઓ દ્વારા નવા ભવનની તૈયારી કરવામાં આવી છે તેના ભાગરૂપે કથાનું આયોજન કર્યું છે, જેમાં પંકજભાઈ વ્યાસે વ્યાસપીઠ પરથી ઉત્તાનપાદ એ દરેક જીવનની કથા છે તેવું તેમણે આજે સંબોધન કર્યું હતું, જેના કથા શ્રવણમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શેઠ HC Parekh Navsari હાઈસ્કૂલનું મેથ્સ ઓલિમ્પિયાડમાં સિદ્ધિ મેળવી. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ HC Parekh Navsari હાઈસ્કૂલના કુલ 67 વિદ્યાર્થીઓ તારીખ 20/12/2023ના રોજ લેવાયેલા ઇન્ટરનેશનલ ઓલિમ્પિયાડ ઓફ મેથેમેટિક્સ 2023ની સ્પર્ધામાં લેવલ 1ની પરીક્ષા આપી હતી, જેમાંથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી સ્મિતા નવીનકુમાર ટંડેલ ગોલ્ડ મેડલ તેમજ સ્ટેટ રેન્ક 25 તેમજ હેમંત કુમાર જ્ઞાનેશ્વર વાણી સિલ્વર મેડલ અને સ્ટેટ રેન્ક 29 અને હીર પ્રકાશકુમાર પ્રજાપતિએ બ્રોન્ઝ મેડલ સ્ટેટ રેન્ક 29 પ્રાપ્ત કર્યો હતો. તે બદલ શાળા આચાર્ય સહિત તમામ શાળાના ટ્રસ્ટીઓ દ્વારા તેમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સાતમા આંતરરાષ્ટ્રીય યોગ ઉપનિષદ કોન્ફરન્સમાં વાંસદા તપોવનના યોગ નિષ્ણાત વૈશાલી શાહ અને રિસર્ચ પેપરને માન્યતા આપવામાં આવી. સાતમા આંતરરાષ્ટ્રીય યોગ ફિલોસોફી કોન્ફરન્સ આણંદ તપોવનના યોગાચાર્ય બ્રહ્માનંદ ડૉક્ટર શંકરભાઈ અને યોગ એક્સપર્ટ વૈશાલી શાહના ધ્યાન, યોગ અને પ્રાણનું ઉપનિષદમાં મહત્વનું વિષય પર રિસર્ચ પેપરનો સ્વીકાર સેન્ટ્રલ યુનિવર્સિટી હિમાચલ પ્રદેશ, મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરલા અને વિશ્વવિખ્યાત વિવેકાનંદ રોક મેમોરિયલ કન્યાકુમારી દ્વારા આયોજિત સાતમા આંતરરાષ્ટ્રીય યોગ ઉપનિષદ કોન્ફરન્સમાં આનંદ તપોવન વાંસદા સુપ્રસિદ્ધ યોગાચાર્ય અને યોગ ચિકિત્સા આચાર્ય ડૉક્ટર શંકરભાઈ તેમજ ડૉક્ટર વૈશાલી શાહ દ્વારા ધ્યાન, યોગ અને પ્રાણવિદ્યા પર કરાયેલા સંશોધન પેપરને સ્વીકારી રજૂ કરવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
The Navsari karaoke singer club દ્વારા કરાઓકેને ખાસ કરીને તેઓ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોઢ ઘાંચી પંચની વાડીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મેમ્બરોએ ભાગ લીધો હતો અને તેઓએ વિવિધ ગીતો ગાઈ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સયાજી વૈભવ લાઇબ્રેરી ખાતે ગત રોજ એટલે કે શનિવારે મોડી સાંજે મને ગમતું પુસ્તક પર વાર્તાલાપ યોજાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં લોકો, શ્રોતાઓ પણ ઉપસ્થિત હતા અને જે વાર્તાલાપ યોજાયો હતો તેમાં આજ મહાનુભાવો દ્વારા વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. નવસારી લુન્સીકુઈ ખાતે વિવાન્ટા ગ્રુપ દ્વારા મેરેથોન દોડ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા હતા. આ અંગે અમારા navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનું ચૂકતા નહીં અમારો વિશેષ અહેવાલ. સાઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબનો આગામી નાટક હાઉસ વાઇફની હુતુતુ, જેમાં અર ર જે ફેમ કેતકી દવે ખાસ પધારવાના છે અને તેઓ દ્વારા આ નાટક રજૂ કરવામાં આવી રહ્યું છે. તો 3 તારીખે ટાટા હોલમાં આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. હાઉસ વાઇફની હુતુતુ નાટકના પાસ તમે સાઈ ગ્રુપની ઓફિસ પરથી મેળવી શકો છો અથવા તો 9825955116 પર તમે સંપર્ક કરી શકો છો. તો આજે જ તમારા પાસ બુક કરાવી લો. ટાટા હોલ ખાતે જયઘોષ થિયેટર નવસારીનો દશાબ્દી મહોત્સવ ઉજવાયો. પિયુષ ભટ્ટ દિગ્દર્શિત અને અભિનીત ક્યા બાત હૈ એકાંકી નાટકની રજૂઆત કરવામાં આવી. નવસારીના ટાટા હોલ ખાતે જયઘોષ થિયેટરના 10 વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે 50+ જુનિયર્સ દ્વારા એકાંકી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. ક્યા બાત હૈ નામે યોજાયેલા આ એકાંકી નાટકમાં નવસારીના વિવિધ ક્ષેત્રમાં સંકળાયેલા 50 વર્ષથી ઉપરના લોકો દ્વારા અભિનય રજૂ કરવામાં આવ્યો હતો અને જેને પ્રેક્ષકો દ્વારા ખૂબ મીઠો આવકાર આપવામાં આવ્યો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
નવસારીની ખુશ્બુ સંગીત ક્લબ સુરેશભાઈ સાગરની ટીમના ગાયક કલાકારોએ માનવ મંદિર વૃદ્ધાશ્રમ ચોવીસી ભક્તિ સંગીત દેશભક્તિ કાર્યક્રમમાં વૃદ્ધાશ્રમના રહેવાસીઓને મોજ કરાવી હતી. હિન્દી ફિલ્મના યાદગાર કર્ણપ્રિય ગીતોની સુરેશ સાગર, દીપક બારોટ તથા અન્ય ગાયક કલાકારો, સંચાલન કરનાર જાણીતા મુનાફ કાપડિયા ગીતો ગાયા ગાયા હતા. પત્રકાર પ્રસંગિત ઉદ્બોધન કર્યું હતું અને ખુશ્બુના અભિનંદન આપ્યા હતા. દિલીપ ડી નાયક ખાસ તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
Navsari ખાતે રહેતી એક મહિલાનું લોહીની ઉલટી થયા બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું. નવસારીના ગ્રામ્ય પોલીસ હદમાં આવેલા વિસ્તારમાં રહેતા એક મહિલાને અચાનક લોહીની ઉલટી થતાં તેના મકાન માલિક દ્વારા બીમાર મહિલાને એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી, પરંતુ ત્યાં લોહીની ઉલટીઓ બંધ ન થતાં તેનું સારવાર દરમિયાન નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું હતું. આ અંગે નવસારી રૂરલ પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રૂમલા ધરમપુર રોડ પરથી 2.25 લાખનો દારૂ ઝડપાયો. ખેરગામ પોલીસે બાતમીના આધારે ધરમપુર રૂમલા રોડ ઉપર એક સ્વિફ્ટ કારમાં દમણથી ભરૂચ તરફ લઈ જવાતા દારૂના જથ્થા સાથે પાણી ખડક ચાર રસ્તા પાસે નાકાબંધી કરી. તેઓ દરમિયાન બાતમી મુજબ કાર આવતા તેમને અટકાવી તેમાંથી 576 નંગના દારૂ પાઉચ કુલ રૂપિયા 72,000નો જથ્થો ભરૂચના સેબાઝ ખાન ઉર્ફે કાલી સબીર હુસેન ગુલામ ખાન મારવાડીની ધરપકડ કરી અને તેની પાસે રૂપિયા 5,000ની કિંમતનો એક મોબાઈલ ફોન તેમજ 1.5 લાખ રૂપિયાની કાર મળી 2.27 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ગુનો નોંધી અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે તપાસ હાથ ધરી છે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 32 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 11.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવાની વાત કરવામાં તો હવામાં ભેજનું પ્રમાણ સવારે 93%, જ્યારે સાંજે 21% રહ્યું હતું. હવાની ગતિ 1.6 કિલોમીટર પ્રતિ કલાક નોર્થથી ઈસ્ટ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.